નમસ્કાર મિત્રો, એક મોટીવેશનલ સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો, ખૂબ મજા આવશે. એક કારીગર હતો, મૂર્તિકાર કારીગર, શિલ્પકલા એટલે કે પથ્થરોમાંથી મૂર્તિ બનાવે. આ કારીગર છે એ પથ્થરો ગોતવા માટે નીકળ્યો. પથ્થરો શોધતો શોધતો તે જતો હતો, એવામાં એક ડુંગર ઉપર ગયો. એક પર્વત, નાનકડી એવી ટેકરી હતી. ટેકરીની ઉપર બે પથ્થરો પડેલા હતા. બંને પથ્થરો સેમ, એકબીજાને મળતા આવે, જાણે કે બંને પથ્થરો જોડિયા ભાઈઓ હોય એ રીતના બંને પથ્થર પડ્યા હતા. હવે આ મૂર્તિકાર છે એ પથ્થરો શોધતો શોધતો ત્યાં ગયો એટલે બંને પથ્થરો જોયા, ખૂબ સરસ હતા પથ્થરો. એણે બંને પથ્થરો છે એ લઈ લીધા, લઈ અને ઘેરે આવ્યો. બંને પથ્થરો છે એ જોઈને રાજી થઈ ગયો, સરસ પથ્થરો હતા. હવે એણે નક્કી કર્યું કે આ પથ્થરમાંથી મારે એક મૂર્તિ બનાવવી છે. એણે એક પથ્થરને બાજુમાં મૂક્યો અને બીજો પથ્થર હતો, પહેલો પથ્થર એ લીધો. એ પથ્થર લઈ અને મૂર્તિ બનાવવાની શરૂઆત કરી. એટલે એક ટાંકણો અને હથોડી લીધા અને પથ્થરને ટીપવાનું ચાલુ કર્યું. પથ્થર ઉપર જેવી રીતે ટાંકણા મારવાનું હથોડાથી ચાલુ કર્યું, એવામાં એ પથ્થર છે એને દુઃખ થયું, એને દર્દ થયું હોય જાણે. પથ્થરને દર્દ થયું એટલે પથ્થર બોલ્યો કે મારાથી દર્દ સહન થતું નથી, મને આ રીતે ન ટીપો, મને આ રીતે દુઃખ ન આપો, મને ખૂબ પીડા થઈ રહી છે. એટલે મૂર્તિકારે થોડી વાર બંધ કરી દીધું અને વિચાર કરી થોડી વાર પછી ફરી પાછો એ જ પથ્થરને એ ટાંકણો અને હથોડો લઈ અને ટીપવાનું ચાલુ કર્યું. એવો જ પથ્થર છે એ રાડો નાખવા માંડ્યો કે મને ન મારો, મને ન ટીપો, મને ખૂબ પીડા થઈ રહી છે, મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. બે ત્રણ વખત આવું થયું એટલે એ મૂર્તિકાર છે એણે એ પથ્થર લઈ અને સાઈડમાં મૂકી દીધો અને જે બાકીનો પથ્થર હતો એ પથ્થર લીધો અને એ પથ્થર લઈ એને હથોડા અને ટાંકણા મારવાનું ચાલુ કર્યું. હથોડા અને ટાંકણા મારવાનું ચાલુ કર્યું એટલે એ પથ્થરને પણ પીડા તો ઘણી બધી થઈ, દુઃખ થયું અને જેમ ઘા લાગતા હોય છે આપણા શરીર ઉપર ઘા વાગે એ રીતે એને પણ ઘા વાગવા લાગ્યા. પણ એ પથ્થર છે એણે મૂંગા મોઢે બધું સહન કર્યું. એને એમ થયું કે થોડો ટાઈમ સહન કરી લઉં એટલે આનું કંઈક ફળ છે એ પ્રાપ્ત થશે. એટલે એ પથ્થર હતો એણે સહન કરતો ગયો અને આ મૂર્તિકાર છે એણે ધીમે ધીમે ટાંકણા મારી, હથોડી મારી અને ધીમે ધીમે એમાંથી એક સરસ મજાની મૂર્તિ બનાવી. ભગવાનની સાક્ષાત્કાર થઈ જાય એવી સરસ મજાની મૂર્તિ બનાવી અને સરસ મૂર્તિ બની ગઈ. એટલે પથ્થર છે એને પણ શાંતિ થઈ કે હાશ, મેં અત્યાર સુધી પીડા તો સહન કરી પણ આ સરસ મજાની મૂર્તિ મારામાંથી બની. એટલે બંને પથ્થર છે, પહેલો પથ્થર હતો એને સાઈડમાં મૂક્યો અને આ જે મૂર્તિ બનાવી હતી મૂર્તિને રાખી દીધી. થોડોક ટાઈમ થયો એટલે એ કારીગર પાસે અમુક લોકો મૂર્તિ ખરીદવા માટે આવ્યા. એ મંદિરની પ્રતિષ્ઠા હતી અને એમાં મૂર્તિ બેસાડવાની હતી. તો આ કારીગર છે, જે કલાકાર છે, મૂર્તિકાર, એની પાસે લોકો મૂર્તિ લેવા માટે આવ્યા અને એ મૂર્તિ છે એ ખરીદી અને લઈ ગયા. મૂર્તિને લઈ જઈ અને જે મંદિર હતું એક ગામની અંદર, ત્યાં મૂર્તિને સ્થાપિત કરી અને ગામના લોકોએ એ કારીગરને ફરી પાછું કહ્યું કે તમે હજી અમને એક સારો એવો પથ્થર આપો, એ પથ્થર અમે આ મંદિરમાં મંદિરના દરવાજાની બાજુમાં મૂકીએ, એટલે જે લોકો શ્રીફળ વધેરવા માટે આવે, નાળિયેર છે એ વધેરવાનું હોય તો એ પથ્થર ઉપર શ્રીફળને ફોડવા માટે અમને હજી એક સરસ મજાનો પથ્થર તમે લાવી દો. એટલે પેલો કારીગર હતો, એણે જે એના ઘરે પહેલો પથ્થર પડ્યો હતો, જેણે શરૂઆતમાં એને ટીપવાનું ચાલુ કર્યું હતું, એ પથ્થર એમ જ પડ્યો હતો. તો એણે એ પથ્થર લાવી અને આ ગામના લોકોને આપ્યો. એટલે ગામના લોકોએ એ પથ્થર છે એને મંદિરના દરવાજાની બાજુમાં રાખી દીધો. એટલે જે લોકો આવે છે મંદિરે ભગવાનના દર્શન કરવા અને જે શ્રીફળ ચડાવવા આવે છે, તો પેલો જે પથ્થર છે એ પથ્થરની ઉપર શ્રીફળ છે એનો ઘા કરે છે અને પથ્થર ઉપર શ્રીફળનો ઘા કરીને શ્રીફળ છે એને ફોડે છે. ત્યાર પછી મંદિરમાં જઈ અને જે મૂર્તિ હતી એને સાષ્ટાંગ નમસ્કાર કરે છે, પ્રણામ કરે છે. એટલે એક દિવસ એ બંને પથ્થરો છે એ આપસમાં બંને એકબીજા સાથે વાત કરવા લાગ્યા. એટલે પહેલો પથ્થર જે શ્રીફળ વધેરતા એ પથ્થર બોલ્યો કે હે, આપણે બંને બાળપણથી નાના મોટા સાથે જ થઈ આવ્યા છીએ અને આ મૂર્તિકાર હતા એ આપણને એક ટેકરી પરથી સાથે જ આપણને એના ઘરે લાવ્યા. આપણે બંને એક જ છીએ, બાળપણથી નાના મોટા થયા છીએ, તો પણ તને લોકો છે નમસ્કાર કરે છે, તને પ્રણામ કરે છે, વંદન કરે છે અને મારા માથા ઉપર, મારી ઉપર શ્રીફળ છે એનો છૂટો ઘા કરે છે, એટલે મને કાયમ પીડા થાય છે અને તને તો બધા પ્રણામ કરે છે, આમ કેમ? એટલે જે મૂર્તિવાળો પથ્થર હતો, જેમાંથી મૂર્તિ બની હતી, એ પથ્થરે સરસ મજાનો જવાબ આપ્યો કે પહેલાં તો તારામાંથી જ મૂર્તિ બનાવવાની શરૂઆત કરી હતી, પરંતુ તારાથી દુઃખ સહન થયું નહીં, તારાથી પીડા સહન ન થઈ અને તે રાડારાડ કરી, એટલે તને સાઈડમાં રાખી અને પછી મારા ઉપર મૂર્તિ બનાવી. મેં એ પીડા, મને પણ એ જ પીડા થતી હતી, પરંતુ મેં એ પીડાને સહન કરી લીધી એટલે હું મૂર્તિ બની ગઈ. હવે કાયમી લોકો મને છે એ પ્રણામ કરે છે, વંદન કરે છે અને તે પીડા સહન ન કરી એટલે કાયમી લોકો દરરોજ તારી ઉપર નાળિયેર છે, શ્રીફળ છે એ પછાડે છે અને તને કાયમ પીડા થાય છે. મિત્રો, આ સ્ટોરી ઉપરથી માત્ર એટલું જ આપણે યાદ રાખવાનું છે કે અમુક સમયે અમુક સહનશીલતા છે એ હોવી જોઈએ. અમુક સમય હોય છે આપણો ખરાબ સમય અથવા દુઃખનો સમય હોય છે, ત્યારે તેને સહન કરી લેવો જોઈએ. કેમ કે જ્યારે ખરાબ સમય છે એને મિત્રો સ્વીકારી લો, એને સહન કરી લો ને, તો પાછળ એમ કહેવાય છે કે અંધકારની પાછળ પ્રકાશ હોય જ છે. ભગવાન છે એ દુઃખ આપતા હોય, પીડા આપતા હોય ત્યારે એને સહન કરી લેવાય. આયુર્વેદ સાથે પણ આનો સંબંધ એ છે, જ્યારે કોઈ બીમારી શરીરમાં હોય અથવા કોઈ એવી સમસ્યા હોય તો ત્યારે પરેજી પાળી રાખવી જોઈએ. એટલે ઘણી વખત એવું થાય, પીડા સહન કરવી પડે, દુઃખ સહન કરવું પડે. અમુક ભાવતી વસ્તુઓ હોય છે, સ્વાદિષ્ટ વાનગી છે, એનો ત્યાગ જો એકવાર કરી લો ને તો પછી પાછળથી ક્યારેય બીજી કોઈ સમસ્યા થતી નથી અને દુઃખ અને પીડા હોય છે એ કાયમી રીતે દૂર થઈ જાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.